કચ્છના નાના રણમાં ઘુડખરની લડાઈ થતી હોવાના વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે. કચ્છ સિવાય ક્યાંય જોવા ન મળતી પ્રજાતિ કે જેમના વિડીયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે. યુદ્ધના લાઈવ દ્રશ્યો જે છે તે કેમેરાની અંદર કેદ થયા છે. તો સાથે જ વાત કરવામાં આવે તો ઘુડખરની આ લડાઈના દ્રશ્યોએ સૌ કોઈ લોકોનું ધ્યાન જે છે તે પોતાની તરફ આકર્ષિત કર્યું છે. આ ઘુડખર જે રણનું આગવું ઘરેણું જે છે તે પણ એમને માનવામાં આવે છે. સાથે જ તેની છેલ્લી ગણતરી પણ એ કરવામાં આવી હતી. એમની પણ વસ્તી ગણતરી થાય છે, ત્યારે છેલ્લી ગણતરીના જે આંકડાઓ છે તે વસ્તી આધારિત ગણે તો 26% એ વધી અને 7672 જેટલી નોંધાઈ હતી. અગાઉ 2020માં જે નોંધણી કરવામાં આવી તેમાં 6082 જેટલી વસ્તી જે છે તે નોંધાઈ છે. ઘુડખર માટે જે જગ્યા છે તે પણ એ રક્ષિત કરવામાં આવી છે, સરકાર દ્વારા રક્ષિત કરવામાં આવી. 4954 ચોરસ મીટર એ વિસ્તાર ઘુડખર અભયારણ્યનું એ આખું એક માળખું જે છે તે ત્યારે તૈયાર કરવામાં આવ્યું હતું. જે વિડીયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, વિડીયો તમને આ સ્ક્રીન પર દેખાતો હશે, જેની અંદર બે ઘુડખર કે જે એમની વચ્ચે યુદ્ધ જે છે તે છેડાયું હોવાની લડાઈના જે દ્રશ્યો છે તે સામે આવ્યો છે.